ઝઘડિયાના ભાલોદ ગામે એક મકાનમાં આગની ઘટના બની હતી, જેમાં સર્વસ્વ ગુમાવનાર પરિવારની વહારે આવ્યા હતા ધારાસભ્ય. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામે આગની એક દુઃખદ ઘટના સામે આવી હતી, જેમાં અરવિંદભાઈ માછીના પરિવારનું રહેણાંક મકાન આગની લપેટમાં આવી ગયું હતું. આ ભયાનક આગની ઘટનામાં ઘરમાં રહેલો તમામ કિંમતી સામાન અને ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી, જેના કારણે આ પરિવાર નિરાધાર બની ગયો હતો. પરંતુ સંકટના આ સમયમાં ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવા અસરગ્રસ્ત પરિવારના પડખે ઊભા રહ્યા અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામે બનેલી આ ઘટનામાં અરવિંદભાઈ માછીના મકાનમાં અચાનક આગ લાગી હતી. આગ એટલી વિકરાળ હતી કે તેઓ પોતાનો કોઈ સામાન બચાવી શક્યા નહીં. પરિવાર માટે જીવન નિર્વાહનું એકમાત્ર સાધન એવી તમામ ઘરવખરી અને જરૂરી ચીજવસ્તુઓ બળી જતા પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. ઘટના બન્યા બાદ આજરોજ ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવા ભાલોદ ગામે દોડી આવ્યા હતા. તેમણે અસરગ્રસ્ત અરવિંદભાઈ માછી અને તેમના પરિવારની મુલાકાત લીધી અને તેમની સાથે વાતચીત કરીને આશ્વાસન આપ્યું. ધારાસભ્યએ માત્ર આશ્વાસન આપીને સંતોષ ન માન્યો, પરંતુ પરિવારને ફરીથી બેઠો કરવાના હેતુથી તેમણે સ્થળ ઉપર જ અસરગ્રસ્ત અરવિંદભાઈ માછીના પરિવારને ચેક અને સહાયરૂપી રકમ આપી તાત્કાલિક આર્થિક સહાય કરી મદદ પૂરી પાડી હતી. ધારાસભ્યના હુંફાળા અને સંવેદનશીલ પગલાંથી પીડિત પરિવારે તેમનો આભાર માન્યો. ધારાસભ્ય રીતેશ વસાવાએ ખાતરી આપી હતી કે તેઓ સરકાર તરફથી મળવાપાત્ર તમામ સહાય પણ પરિવારને વહેલી તકે મળે તે માટે પ્રયત્ન કરશે. ધારાસભ્ય રીતેશ વસાવાની આ ત્વરિત અને સંવેદનશીલ મદદ ખરેખર પ્રશંસનીય છે અને અન્ય લોકો માટે પણ પ્રેરણારૂપ છે.